તો વડોદરા ડભોઈથી સ્ટેચ્યુ ઓફ યુનિટી તરફ જતા મુખ્ય માર્ગ પર ભીલાપુર રાજલી ક્રોસિંગ પાસે ગ્રામજનોએ રસ્તો રોકી ચક્કાજામ કર્યો. છેલ્લા અઠવાડિયામાં 5 જેટલા નિર્દોષ લોકોના અકસ્માતમાં મોત બાદ ગ્રામજનોએ આંદોલન કર્યું. રસ્તો પહોળો કરવાની કામગીરીને કારણે ટ્રાફિક વન વે, વારંવાર થતા અકસ્માતોથી સ્થાનિક લોકોમાં રોષ. ચક્કાજામથી ટ્રાફિક જામ, ગ્રામજનોએ ઢાઢર નદીનો બ્રિજ ઉતરતા ડિવાઈડર તોડી ટ્રાફિક ડાયવર્ટ કરવાની માંગણી કરી છે. સાથે સાથે તંત્ર વિરુદ્ધ સૂત્રોચ્ચાર પણ કરાયા હતા.
થુવાઈથી ભીલાપુર વન વે ચાલુ હોવાથી, લોંગ ડિસ્ટન્સ હોવાથી જે કટ લાંબો આપ્યો છે, એમાં આજે એક વીકમાં 5 એક્સિડન્ટ થયા છે. 5 એક્સિડન્ટમાં 2 થુવાઈ ગામના મૃત્યુ પામ્યા છે અને આ લોંગ ડિસ્ટન્સ હોવાથી એક્સિડન્ટનો ભય વધી રહ્યો છે. તો અમારો ગવર્મેન્ટને એટલી ભલામણ છે કે ડિવાઈડર અહીંયાથી શોર્ટ આપી દો, જેથી કરીને એક્સિડન્ટો ના થાય. લોકોના લાભ માટે જે રીતે એમને જે પોતાના લાભ માટે વિવેરાની સામે જે એમને આપ્યો છે કટ, એ રીતના અહીંયા કટ આપે, અમારી એટલી માંગણી છે.
આજલી વર્ષથી ઢાઢર નદીનો બ્રિજ ઉતરતા જે ડાયવર્ઝન પહેલા હતું તે બંધ કરી દીધું છે અને લોંગ ડિસ્ટન્સ ડાયવર્ઝન આપેલું છે, એ બહુ અત્યંત દુઃખનીય છે. અને રોજ અત્યાર સુધીમાં 5 એક્સિડન્ટ વળાંક પર મરી ગયા છે લોકો. આ સ્ટેટ હાઈવે હોય, સ્ટેચ્યુ ઓફ યુનિટી હાઈવે હોવાથી બ્રિજથી ઉતરતા તાબડતોડ ડિવાઈડર આપો એવી અમારી માગણી છે પ્રજાની. અને નહીં આપવામાં આવે તો આ રોડ બ્લોક કરી દેવામાં આવશે.
કાયમ માટે બંધ કરી દેવામાં આવશે અને કાયદો હાથમાં લેવામાં આવશે, એની જવાબદારી સરકારની રહેશે.
કાયમ માટે આ રસ્તો બંધ કરવામાં આવશે. કાયદો હાથમાં લેશે, સરકારની જવાબદારી રહેશે.
રાજલી ક્રોસિંગ અને ભીલાપુરની વચ્ચેનો આ રોડ છે અને આ રોડની અંદર જે ડાયવર્ઝન આપેલું છે બહુ લાંબુ છે અને આગળ જે ટર્નિંગ છે એના હિસાબથી ભયંકર એક્સિડન્ટો થાય છે. એક અઠવાડિયામાં 5 મરી ગયા છે, બરાબર? તો આ ડિવાઈડરને અહીંયાથી તોડીને સીધો આ રૂટ અહીંયા આગળ આપી દીધો હોય તો કોઈ એક્સિડન્ટ થવાના ચાન્સીસ ઘણા ઓછા થઈ જાય છે, બરાબર? તો તાત્કાલિક ધોરણે જો આ પગલાં નહીં લેવાય તો આ રોડ બંધ કરી દેવામાં આવશે કાયમ માટે.